હાલ ચોમાસાની ઋતુ હોય અને તહેવારોમાં વિવિધ ફાસ્ટ ફૂડ કે બહારની ખાણીપીણીની વસ્તુઓ તમામ રોગચાળો વગરવાની ભીતિ સેવાય છે તો વાતાવરણમાં પણ ઘટાડો આવે છે જેથી લોકોમાં વાયરલ ઇન્ફેક્શનમાં વધારો થાય છે પણ આવી ડબલ ઋતુમાં લોકો જો થોડી તકેદારી રાખે તો આવા વાયરલ થવાથી પણ બચી શકાય છે અને અન્યને પણ ચેપ લગાવવાથી બચાવી શકાય છે તો પણ હાલ આવી ઋતુ સાથે વિવિધ તહેવારો પણ સાથે આવી રહ્યા છે જેથી લોકોમાં મીઠાઈ અને બહારની વસ્તુ ખાવામાં ખૂબ વધારો જોવા મળતો જિલ્લાના ઉપલેટા તાલુકામાં આગળ સિવિલ હોસ્પિટલમાં કાયમી પાંચસો થી જેવા રોગમાં ખૂબ જ વધારો જોવા મળી રહ્યો હતો ત્યારે આવા રોગોથી બચવા સિવિલ સર્જનના ડોક્ટર ખ્યાતિ કેસવાલાએ લોકોને સાવચાતી માટે હાલ બહારનું ખાવાનું ટાળવા તેમજ મચ્છરોના ઉધરથી બચવા અને પાણી પીવા જેવી સલાહ હતી રોગોથી બચવા વધુમાં વધુ તકેદારી હાલો ડોક્ટર ખ્યા કેશવાલા ગરેજાઉમિક સર્જન અને સુપ્રિન્ટેન્ડન્ટ ઇન્ચાર્જ કોટેજ હોસ્પિટલ ઉપલેડા અત્યારે અમારે હમણાં ગયા મહિનેથી એક મહિનાથી અંદર પેશન્ટનો વધારો ઘણો વધી ગયો છે દરરોજના અમારે લગભગ છસોથી સાડા છસો પેશન્ટ આવે છે અત્યારે તેમાં મુખ્ય કારણ શરદી ઉધરસ તાવ અને અમુક થોડાક પેશન્ટ ડેન્ગ્યુ મલેરિયામાં હોય છે બહુ નથી પણ બીજા જાડાઓથી અને મેઇનલી શરદી ઉધરસને તાવના હોય છે એટલે આપણે મારે એ જ કહેવાનું થાય કે વાયરલ શરદીથી બચવા માટે આપણે આપણી ઇમ્યુનિટી વધારીએ જેમથી આપણે પૌષ્ટિક જમવાનું થઈ અને આપણે માસ્ક પહેરી શકતા હોય તો પહેરીએ અને બીજા જે દર્દી કોઈ બીમાર હોય તો એનાથી કોઈ દૂરી મેન્ટેન કરી શકીએ તો એ આગળ માટે દાવીએ છીએ થેન્ક યુ હું ડૉક્ટર નિશા હોસ્પિટલ હોસ્પિટલમાં કામ કરું છું અત્યારે ઘણા સમયથી પેશન્ટ ઓપિટીમાં વધી ગયા છે છેલ્લા ગયા મહિનાની વાત કરીએ આપણે તો પહેલાં દોઢસો જેટલા આવતા હતા અત્યારે રોજના બસો જેટલા પેશન્ટ થઈ જાય છે અલગ અલગ સારવાર બધી પ્રકારની સારવાર અહીંયા આપણે આપીએ છીએ ઓપરેશન પણ બધી જાતના અલગ અલગ રીતે થાય છે પછી એ દુહનથી થતા હોય કે પેટ પરથી થતા હોય જે પણ અલગ અલગ પ્રકારના છે બધાની સુવિધા અવેલેબલ છે બાળક ના રહેતી હોય કેમિકોલોજીમાં એ લોકો પેશન્ટ માટે પણ આપણે અલગથી ઓપીડીની સેવા ચાલુ કરી છે મંગળવારે કે શુક્રવારે સાંજના ટાઈમમાં હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી મોબાઈલ એપ